કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુવર્ય પરમાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. પરમાનંદ સ્વામી ઉત્તર પ્રદેશમાં લખનઉ જિલ્લામાં જન્મેલા પરમાનંદ સ્વામીનો ટૂંકમાં પરિચય મેળવીએ તો તેઓ મોટા પરમાનંદ સ્વામી ગણાતા. પૂર્વ દેશના હોવાથી એમને પૂર્વી પરમાનંદ સ્વામી પણ કહેતા. પરમાનંદ સ્વામીનું પૂર્વાશ્રમનું શું નામ હશે, કેવી રીતે તેઓએ અભ્યાસ કર્યો હશે, એમના માતા પિતાના નામ શું હશે તે જાણવા મળતું નથી. પરંતુ પરમાનંદ સ્વામી નાનપણથી ખૂબ પવિત્ર દિલના હતા. એમને બાલ્ય અવસ્થામાં જ શરીરમાં અસાધ્ય રોગ થયો હતો. આ રોગને કારણે પરમાનંદ સ્વામીને કાનમાં રાત્રિ દિવસ ઘરેરાટ એવો અવાજ સંભળાય જ કરતો. તેથી નિદ્રા આવે નહીં, ક્યારેક આવે તો થોડી નિદ્રા આવે. એમ 12 વર્ષ સુધી પરમાનંદ સ્વામીને નિદ્રા આવી નહીં. બોલો, 12 વર્ષ સુધી ઊંઘ ન આવી. લો, કાનમાં આમ અવાજ આવ્યા, ઘરેરાટી થયા જ કરે. અનિદ્રાના રોગને કારણે તેમને ક્યાંય સુખ ચેન પડતું નહીં. ઊંઘ ન આવે એટલે માણસ થાકી જાય, કંટાળી જાય. એટલા માટે જ ભગવાને રાત્રિનું નિર્માણ કર્યું.
નકર જો ભગવાને 24 કલાક સૂર્ય જ રાખ્યો હોય, દિવસ જ, તો માણસ મરી જાય. 24 કલાક કામ કર્યા કરે, આરામ ક્યારે કરે? રોગનું દુઃખ સહન કરીને પણ પરમાનંદ સ્વામીએ નાનપણમાં ખૂબ વિદ્યા અભ્યાસ કર્યો હતો. સાથોસાથ તુલસીકૃત રામાયણનો પણ અભ્યાસ કર્યો હતો. એમાં કાગભૂષણડીની કથા વાંચેલી. આ પ્રસંગથી પરમાનંદ સ્વામીએ મનમાં નિશ્ચય કર્યો કે જ્યાં કાગભૂષણડી જેવા સંતો હોય ત્યાં મહારોગ હોય ને તો એ નાશ પામી જાય, સર્વ પ્રકારે શાંતિ થઈ જાય એવા સંતો તીર્થમાં હોય છે. જો સાચા સંતનો સમાગમ મળે અને ભગવાનની કૃપા થાય તો મારો આ રોગ મટી જાય. આમ વિચારી પરમાનંદ સ્વામી કુટુંબ પરિવારનો ત્યાગ કરી સાચા સંતોને ખોડવા તીર્થયાત્રા કરવા ચાલી નીકળ્યા. વૈરાગ્યનો વેશ ધારણ કરી મુમુક્ષુ મોટા પરમાનંદ સ્વામી અનેક તીર્થોમાં ફેર્યા. કાગભૂષણડી જેવા કોઈ મહાન સંત મળે તો શરીરની વ્યાધિ ટળે અને ભવરોગ પણ ટળે. આવી ભાવના સાથે વ્રત જપ તપ કરતા કરતા તીર્થોમાં ફરતા વિચરણ કરતા કરતા એકવાર મોટા પરમાનંદ સ્વામી સૌરાષ્ટ્રમાં જેતપુર ગામે આવ્યા. ત્યાં રામાનંદ સ્વામી સદાવ્રત આપતા હતા. જેતપુરમાં મંદિરનો કોઠાર છે તે સ્થળે રામાનંદ સ્વામી રહેતા હતા. તે સ્થળે ત્યારે સદાવ્રત અપાતું. તેઓ ત્યાં સદાવ્રત લેવા આવ્યા. રામાનંદ સ્વામીના હાથે સદાવ્રતનું અન્ન જમ્યા. પછી થાક ઉતારવા થોડી વાર માટે એક ઓટલા ઉપર આડે પડખે થયા. એ જ સમયે 12-12 વર્ષથી મોટા પરમાનંદ સ્વામીના કાનમાં શંખનાદ જેવો અવાજ સંભળાતો હતો, તરત બંધ થઈ ગયો. ખૂબ ઘાટી ઊંઘ આવી, કાનનો દુખાવો મટી ગયો, શાંતિ થઈ ગઈ.
ઘણો સમય સૂઈ રહ્યા. પછી રામાનંદ સ્વામી એને જગાડીને કહ્યું, સાધુરામ જાગો, ભજન કરો, શું સૂઈ રહ્યા છો? સંસારિકા ટુકડા નવ નવ આગળ દાંત, ભક્તિ કરે તો ઉગરે, નહીં તો કાઢે અંત. સ્વામીના વચનો સાંભળી તેઓ તરત જાગી ગયા. નવા લાગી કે દો દો આગળ દંત તો સાંભળ્યું હતું, પણ આ સ્વામીએ તો હાથ આગળ વધાર્યા. મોટા પરમાનંદ સ્વામીએ રામાનંદ સ્વામીના પગ પકડીને કહ્યું કે આપ શ્રી મોટા સંત છો, આપના દર્શનથી મારો વર્ષોનો રોગ મટી ગયો, અંતરમાં ખૂબ શાંતિ થઈ ગઈ. હે મહાત્માજી, આપ કહો એ સાચું, કારણ કે સદાવ્રતનું જમીને ભજન ન કરીએ ને તો આપણી અધોગતિ થાય એમ હું માનું છું. મને અસાધ્ય રોગ થયો છે, મટાડવા વિવિધ ઉપચારો કર્યા છતાં રોગ મટ્યો નહીં. રોગ ટાળવા હું તીર્થો વર્ષોથી તીર્થોમાં ફરું, વ્રત જપ કરું, છતાં મારો રોગ મટ્યો નહીં. આજે હું આપના સદાવ્રતમાં આવ્યો, આપના હાથનું ભોજન જમ્યો, આરામ કરવા અહીં સૂતો, તરત મારો રોગ મટી ગયો. મને ઘાટી ઊંઘ આવી ગઈ, મને શાંતિ થઈ. આ સદાવ્રતમાં કાગભૂષણજી જેવા કોઈક મહાપુરુષ હશે, એના પ્રભાવે મારો રોગ મટી ગયો, માટે મને સદૈવ આપની સેવામાં રાખો. આપ જેમ કહેશો ને એમ હું કરીશ. ભાઈ મોટા પરમાનંદ સ્વામીને રામાનંદ સ્વામીએ સદુપદેશ આપ્યો. એ સાંભળીને આ મુમુક્ષુએ કહ્યું કે સ્વામી, હવે મને દીક્ષા આપીને સાધુ કરો. રામાનંદ સ્વામીએ દીક્ષા આપી સાધુ કર્યા અને પરમાનંદ સ્વામી નામ રાખ્યું. લો, આ મોટા પરમાનંદ સ્વામી તરીકે સત્સંગમાં પ્રસિદ્ધ થયા. રામાનંદ સ્વામી અંતર્ધાન થયા પછી શ્રીજી મહારાજને પ્રગટ ભગવાન જાણી આજ્ઞા પ્રમાણે વર્તતા હતા. વર્ષો સુધી એમણે સત્સંગ સેવા કરી. મોટા પરમાનંદ સ્વામી નિર્માની, સરળ, વૈરાગ્યવાન અને સેવાભાવી સંત હતા. આ પરમાનંદ સ્વામી ભણેલા, હોશિયાર અને સૌનું હિત કરનારા હતા. સ્વયં પ્રકાશાનંદ સ્વામી સાથે વિશેષ રહેતા.
ગઢડા પ્રથમ પ્રકરણનું 65મું વચનામૃતમાં પરમાનંદ સ્વામી અને સ્વયં પ્રકાશાનંદ સ્વામીના પરસ્પર પ્રશ્નો છે. પછી સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પરમાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો છે, આકાશની ઉત્પત્તિ અને લય કયા પ્રકારે થાય છે? ત્યારે પરમાનંદ સ્વામી પ્રશ્નનો ઉત્તર કરવા લાગ્યા, પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેમ બાળક હોય ને એ જ્યારે પ્રથમ માતાના ઉદરમાં હોય ત્યારે તથા જન્મ સમયમાં એને હૃદય આદિક જે ઇન્દ્રિયોના છિદ્ર એ સૂક્ષ્મ હોય. પછી જેમ જેમ એ બાળક વૃદ્ધિને પામતો જાય તેમ તેમ છિદ્રની વૃદ્ધિ થતી જાય, તેમાં આકાશ પણ ઉત્પન્ન થતો જાય. અને જ્યારે વૃદ્ધ અવસ્થાને પામે ત્યારે એને ઇન્દ્રિયોના છિદ્ર સંકોચને પામતા જાય, એમાં આકાશ પણ લય થતો જણાય. એમ જ્યારે વિરાટ દેહ ઉપજે ત્યારે એને અવાંતર હૃદય આદિક છિદ્રમાં આકાશ ઉત્પન્ન થતો જણાય. અને જ્યારે વિરાટ દેહનો લય થાય ત્યારે આકાશ લય પામ્યો જણાય. એમ આકાશની ઉત્પત્તિ અને લય છે, પણ જે આકાશ સર્વનો આધાર છે એ તો જેમ પ્રકૃતિ પુરુષ નિત્ય છે તેમ નિત્ય છે, એની ઉત્પત્તિ અને લય કહેવાય નહીં. એ આકાશ એટલે ભગવાનનું અક્ષરધામ. અને વળી સમાધિએ કરીને પણ આકાશની ઉત્પત્તિને લય છે એની રીતને તો સમાધિવાળા છે એ જાણે છે. પછી પરમાનંદ સ્વામીએ સ્વયં પ્રકાશાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો, સુષુમ્ના નાડી એ દેહને માયલી કોરે કેમ રહી છે અને દેહથી બહાર કેમ રહી છે? ત્યારે એ પ્રશ્નનો ઉત્તર સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ કરવા માંડ્યો, પણ થયો નહીં. પછી મહારાજ બોલ્યા છે, આ બ્રહ્માંડમાં જેટલું કારખાનું છે ને એટલું જ આ પિંડમાં છે, આપણા શરીરમાં. તે પિંડમાં અલ્પ છે અને બ્રહ્માંડમાં મહત છે. અને જેવો આ પિંડનો આકાર છે ને તેવો જ બ્રહ્માંડનો આકાર છે. અને જેમ બ્રહ્માંડમાં નદીઓ છે એમ પિંડમાં નાડીઓ છે. જેમ બ્રહ્માંડમાં સમુદ્ર છે ને એમ પિંડમાં કુક્ષીને વિશે જળ છે. અને જેમ ત્યાં ચંદ્ર અને સૂર્ય છે એમ પિંડમાં ઈડા પિંગલા નાડીને વિશે ચંદ્ર સૂર્ય છે. ઇત્યાદિ સામગ્રી જેમ બ્રહ્માંડમાં છે ને એમ આપણા શરીરમાં પણ છે. મહાબુદ્ધિશાળી પરમાનંદ સ્વામીના પ્રશ્નના ઉત્તર સ્વયં સ્વામિનારાયણ ભગવાને આપેલા છે.
આવી રીતે આ પરમાનંદ સ્વામીના પ્રશ્નો વચનામૃતની અંદર છે. શ્રી હરિના ચરણારવિંદને પામેલા સંતોના મુખે સાંભળ્યું છે કે પરમાનંદ સ્વામીને સંતોને રાજી કરવાનું ખૂબ તાન હતું. મહારાજે આ પરમાનંદ સ્વામીને મહાનુભાવાનંદ સ્વામી આદિ મોટેરા સંતોની સાથે ગણ્યા છે. એમણે ગઢપુરમાં શ્રી ગોપીનાથજી મહારાજના કોઠારી પણ શ્રી હરિએ બનાવ્યા હતા. ગઢપુરના કોઠારી શ્રી હરિ પરમાનંદ સ્વામીને ગઢપુર મંદિરના કોઠારી નિમ્યા ને ત્યારે એમણે ઉન્મત્ત ગંગા પ્રવાહને ઉત્તર કાંઠે એક ઊંડો કૂવો ખોદાયો, જેમાં ગંગાનો પ્રવાહ વાળી શકાય. ઘેલા નદીમાં અમરઘાટની સમીપે પશ્ચિમ તરફ એ કૂવો ખોદ્યો હતો. કૂવો તૈયાર થયો ને ત્યારે સ્વામીએ પ્રાર્થના કરી. તેથી શ્રીહરિ કેટલાક ભક્તોની સાથે એ ઓરિયો કૂવો જોવા ગયા. કૂવાને જોઈને મહારાજ રાજી થયા. એની પ્રશંસા કરીને બોલ્યા કે આ કૂવાના પાણીથી આખા ભક્તિ બાગમાં ખેતી થઈ શકશે. પછી પરમાનંદ સ્વામીએ પ્રાર્થના કરી. તેથી સ્વામિનારાયણ ભગવાન અંબરીશ ઘાટની આગળ 50 કદમ દૂર સ્વામીને સાથે લઈ અને સ્નાન કરવા પધાર્યા. ભક્તોરૂપી કમળને વિકસાવવા સૂર્ય સમાન સ્વામિનારાયણ ભગવાને ત્યાં નજીકના જળ પ્રવાહમાં સ્નાન કર્યું. તે સમયે ત્યાં દર્શન કરવા અસંખ્ય બ્રહ્માદિક દેવતાઓ આવ્યા. સ્વામી સાથે આનંદમગ્ન બની સ્નાન કરતા સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી તમામ દેવો રાજી થયા. શ્રી હરિ પરમાનંદ સ્વામીનો હાથ પકડી ઉન્મત્ત ગંગાના જળથી બહાર નીકળ્યા. સ્વામિનારાયણ ભગવાને કોરા રૂમાલથી શરીર લૂછ્યું, સારા વસ્ત્ર પહેર્યા, ભક્તોના સમૂહ તરફ નજર કરી. પછી ત્યાં બિછાવેલા આસન ઉપર બિરાજમાન થયા. પછી સંતો ભક્તો ઉપર અમી દ્રષ્ટિ કરી સ્વામિનારાયણ ભગવાન બોલ્યા કે અત્યારે અત્યંત દુર્લભ અને ઘણા મોટા પુરુષોએ પણ જેને માન આપ્યું એવો આપણો સત્સંગ છે. ઘણી ઊંચી સમજણવાળા બ્રહ્માદિક દેવતાઓ પણ વિસ્મય સાથે માથું ધૂણાવીને આ સત્સંગની પ્રશંસા કરે છે. બોલો, આ જગતમાં જેને આવો સત્સંગ પ્રાપ્ત થયો હોય એ મહાભાગ્યશાળી છે. માટે ક્યારેક જો અપમાન થાય તો એ મનમાં ન લાવવું. મારા સ્વરૂપમાં એકાંતિક ભક્તિ કરનારા ભક્તને સાંખ્યશાસ્ત્રીયની દ્રષ્ટિએ વિચાર કરવો. માન અપમાન દેહનો ધર્મ છે. દેહથી પર આત્મા છે. આત્મા સદા નિર્વિકારી છે. વિવેકી મનુષ્ય દેહના ધર્મ માન અપમાન આદિથી હર્ષ કે શોક પામતા નથી. જ્ઞાનીઓ એમ માને છે કે ભૌતિક પદાર્થોથી શરીરને સુખ થાય છે, એનાથી આત્માને સુખ થતું નથી. આ પરમાનંદ સ્વામી છે એ મારા સ્વરૂપના શુદ્ધ જ્ઞાન દ્વારા ભૌતિક સુખની વાસ્તવિકતાને જાણે છે. માટે અપાર દુઃખના કારણભૂત દેહાત્મ ભાવને દૂર તજી અખંડ અમને રાજી કરવા પ્રયત્ન કરે છે. આજે અમે આ સ્થળે પરમાનંદ સ્વામીની પ્રાર્થનાથી સ્નાન કર્યું, માટે આ ઘાટનું નામ આજથી પરમાનંદ ઘાટ કહેવાય છે. આ જગ્યાએ અમે દેહાત્મા ભાવમાં રહેવા, માન અપમાન સંતોએ મનમાં ન લાવવા આવો ઉપદેશ આપ્યો. માટે પરમાનંદ ઘાટ સાથે અપમાન હર તીર્થ રહે છે. તેના અધિષ્ઠાતા દેવ અવમાન હર અમે સ્વયં શ્રીહરિ છીએ. એટલે જે કોઈ આ તીર્થમાં સ્નાન કરે એને થતું અપમાનનું દુઃખ નાશ પામશે. પવિત્ર થવાની ભાવનાવાળા, યમ નિયમ પાળનારા, સમગ્ર પાપોને છોડવાની ઈચ્છાવાળા લોકોએ આ તીર્થમાં યથાવિધિ સ્નાન કરવું તો એને અપમાન આદિથી આવેલું દુઃખ નાશ પામી જશે. બોલ, એના અંતરમાં મુક્તાનંદ સ્વામી જેવા મહાપુરુષોની જેમ ભક્તિ ઉદય થશે. આસ્તિક ભાવનાવાળા લોકોએ અહીં સ્નાન કરી શક્તિ પ્રમાણે સંતો અને બ્રાહ્મણોને જમાડવા. આ રીતે પરમાનંદ ઘાટનો મહિમા કહી સ્વામિનારાયણ ભગવાન સ્વામીની સાથે ગઢપુર દાદા ખાચરના દરબારમાં પધાર્યા. પરમાનંદ સ્વામીને પાસે બેસાડી ખૂબ પ્રેમથી જમ્યા, સ્વામીને જમાડ્યા અને પછી કહ્યું, સાંખ્ય આદિ શાસ્ત્રોને સમજી ચૂકેલા પરમાનંદ સ્વામીને કોઈ પણ જાતનું અપમાન દુઃખી કરી શકતું નથી, માટે એને ધન્યવાદ છે. લો, ગમે એટલું અપમાન કરે ને તો સ્વામીને કશું થાય જ નહીં દુઃખ. લો, શ્રી હરિએ આ રીતે મોટા પરમાનંદ સ્વામીને સુપાત્ર સમજીને અંત સમયે ગઢપુર મંદિરના મહંત બનાવ્યા હતા. બોલો, એ સમયે મહારાજે દાદા ખાચર પાસે રૂપિયા મંગાવ્યા અને એનો ખોબો ભરીને સ્વામીના હાથમાં આપ્યો અને આજ્ઞા કરી કે લ્યો સ્વામી, તમને ધન બંધન નહીં કરે. પછી મોટા પરમાનંદ સ્વામીએ મહંત તરીકે રહી ગઢપુર મંદિરની 10 વર્ષ સુધી સેવા કરી. લો, 10 વર્ષ સુધી મોટા પરમાનંદ સ્વામીએ સત્સંગની ઘરધણી બનીને રખવાડી કરી. જે કોઈ દર્શનાર્થી ભક્તો આવે એને અડધી રાતે ઉઠી ઉતારાની, સ્નાન કે જમવાની વ્યવસ્થા કરી આવી આપતા. સ્વામીની આવી વિશાળ ભાવના અને દયાળુ સ્વભાવને કારણે સૌ સત્સંગને સ્વામી પ્રત્યે ખૂબ આદરભાવ હતો. શ્રી હરિએ મોટા પરમાનંદ સ્વામીના ઉપર મૂકેલો વિશ્વાસ સ્વામીએ ચરિતાર્થ કર્યો હતો. વળી નિર્બંધ રહ્યા થકા સેવા કરી હતી. જ્યારે પરમાનંદ સ્વામીએ જે સહજતાથી મહંતાઈ સ્વીકારી હતી તેથી પણ સવાયા આનંદ સાથે મહંતાઈને મૂકી દીધી. એ પણ પ્રસંગ સમજવા જેવો છે. લો, નકર વર્ષો સુધી મહંત રહે ને પછી એને મુકાવે ને એટલે એને અઘરું લાગે, આ ખોટું લાગે, એટલે આટલા વર્ષ સુધી મને અચાનક કાઢી મૂક્યો એમ થાય. સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા પછી આ પરમાનંદ સ્વામીને શરીરે સારું ન રહ્યું, ચિત્ત ભ્રમ જેવું થઈ ગયું. તેથી મગજની અસ્થિરતા થઈ ગઈ. એકવાર એને ગોપીનાથજી મહારાજની ઉતરી ગીરવે મૂકીને કડિયાના પગાર ચૂકવ્યા હતા. કોનાની ચેન આવે ને ગોપીનાથજી મહારાજનો, તેની જાણ થવાથી રઘુવીરજી મહારાજે હેમરાજ શાહના વચેટ પુત્ર પૂંજા શેઠને વડતાલ બોલાવ્યા. કહ્યું કે તમે ગઢડા મંદિરનો વહીવટ સંભાળો. ત્યારે પૂંજા શેઠે કહ્યું, ભલે, જેવી આપની આજ્ઞા. પછી મૂછો મુંડાવીને મોર છાપનો ખડીયો લઈ તેઓ પોતાના ઘરે આવ્યા. ત્યાંથી 5000 રૂપિયા લઈ ઘોડેસવાર થઈને ગઢડે આવ્યા. લો, પૂંજા શેઠ હેમરાજ શાહના દીકરા હતા, વનાશાન પૂંજાશાહ. ગોપાળાનંદ સ્વામી સત્સંગ કરાવેલો સુંદરિયાણાનો. રઘુવીરજી મહારાજે કીધું એટલે તરત 5000 રૂપિયા ઘરેથી, એ સમયે 5000 એટલે ઘણા કહેવાય. મોટા પરમાનંદ સ્વામીના મંદિરના ચોકમાં જ મોર છાપનો ખરડો વંચાયો અને કૂચી માગી.
જ્યારે મહંતાઈ બદલે ને ત્યારે એની મોર ઓલી છાપ હોય મહંતાઈની, તો એ કાગળ લેટર આપે ને એટલે જે મહંત હોય એ તરત જ સોંપીને નીકળી જવું પડે. તે સાંભળી પરમાનંદ સ્વામી બહુ રાજી થયા. તરત મંદિરની કૂચીઓ પૂંજાશ્રીને સ્વામી સોંપી દીધી. બોલો, તરત લેવા લો, લઈને આવ્યા છો. આચાર્ય મહારાજે છપૈયામાં મંદિર કર્યું. પછી આ પરમાનંદ સ્વામીને એકવાર અયોધ્યા છપૈયાની યાત્રા કરવાનો વિચાર આવ્યો. તેથી ગઢપુરથી સ્વામી એકવાર પોતાના સંત મંડળને સાથે લઈ છપૈયા દર્શન કરવા ગયા. ઘનશ્યામ મહારાજના દર્શન કર્યા. નારાયણ સરોવરમાં સ્નાન કર્યું. મંદિરની સામે જ નારાયણ સરોવર છે. છપૈયાના પવિત્ર તીર્થોની યાત્રા કરી. પછી અયોધ્યા પધાર્યા. ત્યાં પણ રામ જન્મસ્થાનક, હનુમાનગઢી અને ઘનશ્યામ મહારાજ જ્યાં રહેતા હતા ને એ ધર્મદાદાનું ઘર, આજે ત્યાં મંદિર છે. રામાનંદ સ્વામીનું જન્મસ્થાનક વગેરે દર્શન કર્યા. પછી ગુજરાત પરત આવતા લખનઉ થઈ જબલપુર આવ્યા. આ જબલપુર ગામની સીમમાં સ્વામી સંત મંડળ સાથે આવતા હતા ત્યારે રસ્તાના કિનારે સુંદર મોટા જમરૂખની વાડી જોઈ. જમરૂખ આવે ને જમરૂખ, પાકા જમરૂખ જોઈને પરમાનંદ સ્વામીના મનમાં સંકલ્પ થયો કે આ જમરૂખ તો ભગવાનને જમાડવા જેવા છે, પણ વાડીના કોઈ રખેવાળ નથી, માટે પૂછ્યા વગર લેવાય કેમ? આમ વિચારી સ્વામી એક રસ્તાને કાંઠે એક ઝાડવા નીચે સંત મંડળ સાથે આરામ કરવા બેઠા. એ સમયે સ્વામિનારાયણ ભગવાન માળીનું રૂપ લઈ મીઠા મધુરા ફળનો ટોપલો ભરીને પધાર્યા. પરમાનંદ સ્વામીને કે, સ્વામી, તમારો ભગવાન અને સંતો ભક્તોને આ જમરૂખ જમાડવાનો વિચાર હતો, તો અમે આ વાડીના માલિક છીએ, તમને આપવા આવ્યા છે. આ રીતે વનમાળીએ માળીનું સ્વરૂપ ધારણ કર્યું. પરમાનંદ સ્વામીનો સંકલ્પ સત્ય કર્યો. સ્વામી ભગવાનને ધરાવી જામફળ પોતે જમ્યા અને સાથે હતા એ ભક્તોને પણ જમાડ્યા. પછી પરમાનંદ સ્વામી કે, સંતો, આ માળી રૂપે સ્વયં વનમાળી પધાર્યા હતા. ઘનશ્યામ મહારાજ પોતે આ પાકા ફળનો ટોપલો આપવા આવ્યા, એના મને પ્રત્યક્ષ દર્શન થયા.
આ રીતે જે સાચા સંત મનોરથ કરે ને તો ભગવાન તરત સિદ્ધ કરે. શ્રી હરિ સંતોને ખૂબ લાડ લડાવે. આપણે એકવાર દિલથી ભગવાનના થઈએ ને તો ભગવાન સદા આપણી સાથે રહે ને જેમ સુખ થાય ને એમ જ કરે. સદગુરુ પરમાનંદ સ્વામીને અંતિમ અવસ્થામાં શરીરે ગરમીનો મંદવાડ હતો, ગરમી બહુ થતી શરીર. તેથી એને સંતો ચંદન ઘસીને અને ચોપડતા. તો તેમને સંતો ચંદન ઘસીને ચોપડવા આવ્યા ત્યારે પરમાનંદ સ્વામીએ ના પાડી અને કહ્યું છે, પાપરૂપ દેહને રાખીને શું કરવો હશે? મારે તો મહારાજના સુખમાં અક્ષરધામમાં જવું છે, પણ હવે આ પાપરૂપ દેહમાં રહેવું નથી. આ દેહ તો નરકના કુંડ જેવો છે, એમાં શા પાપે રહેવું એમ બોલ્યા. મોટા પરમાનંદ સ્વામી એવા બ્રહ્મનિષ્ઠ સંત હતા ને કે શરીરમાં ગમે એવો તાવ આવે ને, માથું દુખે અથવા ગમે એવો રોગ થાય ને તો પણ કોઈને જણાવવા દે નહીં. બોલો, હવે કોઈકને જરીક થયું હોય ને રાઈડે રાઈડ પાડ પાડે કરવું. જેમ ચંદનનું લાકડું ઘસાઈને પ્રભુને ચડી જાય છે ને, એ રીતે પરમાનંદ સ્વામીએ પોતાની આખી જિંદગી સત્સંગ અર્થે ઘસી નાખી હો. શ્રી હરિ અને સંતો ભક્તોના સુખાર્થે જીવન જીવીને જિંદગી સાર્થક કરી. મોટા પરમાનંદ સ્વામી પ્રાય ગઢપુરમાં જ રહેતા હતા. સંવંત 1908 માગસર સુદ ચૌદસ, તારીખ 7/12/1851, રવિવારને દિવસે મોટા પરમાનંદ સ્વામીએ સહુને કહ્યું, આ સ્વામિનારાયણ ભગવાન અનંત મુક્ત સાથે મને તેડવા આવ્યા છે. આ રીતે બોલતા બોલતા સ્વતંત્ર થકા ભૌતિક દેહનો ત્યાગ કરી અક્ષરવાસી થયા હતા. આ રીતે સત્સંગની અપાર સેવા કરનાર, દેહભાવથી પર રહેનારા અને મહંતાઈ મળી છતાં નિર્માનીપણે સેવા કરનારા અનેકના આદર્શરૂપ આ મોટા પરમાનંદ સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન. પરમાનંદ સ્વામી અક્ષરવાસી થયા પછી પૂંજા શેઠે વહીવટ સંભાળ્યો.
એમણે 10 વર્ષ કોઠારી તરીકે રહીને સેવા કામ કર્યું. ત્યારબાદ સંવંત 1909 શ્રાવણ વદ 9ની રાત્રિએ પૂંજા શેઠે પણ દેહનો ત્યાગ કર્યો હતો. બીજા એક પરમાનંદ સ્વામી માનકુવા ગામના મલુ પટેલ હતા. સંતોનો યોગ થતાં એમના અંતરમાં વૈરાગ્ય ઉદય થયો. પછી ઘર બહાર કુટુંબ પરિવારનો ત્યાગ કરી પ્રભુ ભજવા ચાલી નીકળ્યા. આ પરમાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને સંવંત 1863માં ગઢપુરમાં પરમહંસની દીક્ષા આપી હતી. આમનું જીવન આપણે પરમહંસ ગાથા ભાગ પહેલાં માનકુવાના પરમહંસ સાથે વિસ્તારથી લખ્યું છે, એ આપણે અગાઉ સાંભળી ગયા. તો વાલા ભક્તજનો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્વામિનારાયણ ભગવાનના સમયમાં પરમાનંદ નામના 4 સાધુ હતા. તો બાકીના સંતોનું જીવન કાલે આપણે શ્રવણ કરીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.